અમારી માંગ માટે થઈ અને ભૂલ એમને અમેશનને અમારું અહીંયા સીએચયુની અંદર આપ્યું હતું એમાં અમારે તો આજે અમારે કાળી પટ્ટી જાણ કરવાની બાવીસ તારીખે અમારે ધરણાનો પ્રોગ્રામ છે અને એક પહેલી તારીખે હડતાલનો પ્રોગ્રામ છે અને જો કોઈ આ સરકાર ન માને તો સત્તર સત્તર તારીખથી અમે હિન્દ્ર હડતાલ ઉપર જવાના છે અને અમારી મુખ્ય માંગ એક આઠમો પગાર પંચ તાત્કાલિક લાગુ કરે પચાસ ટકાની અંદર ડીએમ અર્જ કરે બીજું કે અત્યારે જે આ સરકાર જે અમારા કર્મચારી ઉપર તાનાશાહી વાપરે ખરેખર અત્યારે લોકશાહી લોકશાહી ડબે સરકારને વર્તન કરવું પડે કર્મચારી પણ કારણ કે કર્મચારી એ જ સરકારનો એક અભિવા અંગ છે અને હાથ છે અને આજે અમારા ઉપર તાનાશાહી વાપરે આજે તમે જુઓ એટલે બેંક છ વાગે બંધ થઈ જાય અમારી પોસ્ટ ઓફિસ રાતે નવ નવ આઠ વાગે નવ વાગે ગમે ત્યારે તમે આવો તો અમારી પોસ્ટ ઓફિસ ચાલુ હોય બરાબર એટલે અમારા સરકાર સાથે કુલ એક એકતાલીસ માંગ સાથે અમે આ આ પ્રોગ્રામ કરવાના એમાં અત્યારે મારી શરૂઆત છે બાવીસ તારીખે મેં કીધું એમ અમે ધરણા કરશું અને પહેલી તારીખે અમારે એક દિવસની અચોક્કસ મુદતની હડતાલ પછી એક ચોક્કસની પૂજા હડતાલ સત્તર તારીખે સત્તર આઠ અચોક્કસ ની હડતાલ છે